તિરુપતિ મંદિરના પ્રસાદને લઈને ચાલી રહેલા તાજેતરના વિવાદ વચ્ચે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે પ્રસાદમાં ભેળસેળને ખૂબ જ ચિંતાજનક ગણાવી છે. તેમણે શનિવારે એક કાર્યક્રમ દરમિયાન કહ્યું કે આ ઘટના સામે આવ્યા બાદ હિન્દુઓમાં પ્રસાદ પ્રત્યે જે શ્રદ્ધા હોય છે તેમાં શંકા ઉત્પન્ન થઈ ગઈ છે. પૂર્વ રાષ્ટ્રપતિએ વધુમાં કહ્યું કે છેલ્લા 3-4 દિવસથી એક ખૂબ જ ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. હું બનારસમાં હતો, પરંતુ બાબા વિશ્વનાથના દર્શન કરવા ન જઈ શક્યો, પરંતુ મારા કેટલાક સાથીઓ દર્શન કરવા માટે ગયા હતા. ત્યાંથી આવીને તેમણે મને બાબાનો પ્રસાદ આપ્યો. તે પ્રસાદ મારા હાથમાં આવતા જ મને અચાનક તિરુપતિ મંદિરનો પ્રસાદ યાદ આવ્યો. હું એકલો જ નથી જેને પ્રસાદની અતૂટ શ્રદ્ધા છે, પરંતુ ભેળસેળનો જે મામલો સામે આવ્યો છે તે હિન્દુ શાસ્ત્રોમાં પાપ સમાન છે. તિરુપતિ મંદિરમાં પ્રસાદમાં ભેળસેળને લઈને સતત વિવાદ વકરી રહ્યો છે. પ્રસાદમાં પશુઓની ચરબીની ભેળસેળનો મામલો સામે આવ્યા બાદ કેન્દ્ર સરકારે Andhra Pradesh સરકાર પાસેથી રિપોર્ટ માંગ્યો છે.